નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar તાલુકા કાનૂની સેવા સત્તા મંડળ અ, દ્વારા વણા અને ભાથરીયા ગામમાં કાનૂની સેવા શિબિરનું આયોજન કરવામાં આવ્યું. આમ જનતા કાયદાકીય હકોનો ઉપયોગ કરી શકે તે માટે થઈ રાજ્ય કક્ષાએ, જિલ્લા કક્ષાએ, તાલુકા કક્ષાએ, ગ્રામ્ય કક્ષાએ સેમિનાર યોજી કાયદાના ઉપયોગની સમજણ અ, સરળ ભાષામાં આપવામાં આવી રહી છે. lakhtar તાલુકા મફત કાનૂની સેવા સમિતિ દ્વારા આજે lakhtar તાલુકાના વણા અને ભાથરીયા ગામમાં કાનૂની સેવા શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિરમાં ઉપસ્થિત આમ આમ નાગરિકોને સમાજના નબળા વર્ગના લોકો કેવી રીતે કાનૂની સહાય મેળવી શકે, આમ જનતા કાનૂની સેવા સત્તા મંડળ અધિનિયમ પ્રકરણ ચાર કલમ બાર અંતર્ગત કાનૂની સેવાનો લાભ કોણ મેળવી શકે તેની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. સામાન્ય રીતે કોઈપણ પ્રકારના દીવાની, ફોજદારી, મહેસૂલી, મજૂર, ઔદ્યોગિક અદાલત પંચ સમક્ષ દાખલ કરવામાં આવેલ દાવા, ફરિયાદ અરજી, અપીલ, રીટ, રિવિઝન અરજી અથવા તો આવા પ્રકારના અન્ય કેસોમાં કાનૂની સહાય મેળવી શકે તે માટેની માહિતી આપવામાં આવી હતી. સાથે મામલતદાર કચેરીના નાયબ મામલતદાર દ્વારા સરકાર દ્વારા લાગુ કરવામાં આવેલ અંત્યોદય યોજના અંતર્ગત કોને મફતમાં રાશન મળી શકે તેની માહિતી આપવામાં આવી હતી. lakhtar તાલુકા કાનૂની સેવા સત્તા મંડળ લીગલ સેક્રેટરી એચ આર જાની દ્વારા આયોજન કરવામાં આવતા ગુજરાત હાઈકોર્ટના ત્રિવેદી સાહેબ, સુરેન્દ્રનગર જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના ડી શાહ સાહેબ, મામલતદાર કચેરીના પુરવઠા નાયબ મામલતદાર પીપી મહેતા, lakhtar તાલુકા પંચાયત પ્રમુખ વાસુદેવભાઈ પટેલ, વણાગ્રામ પંચાયત સરપંચ ધ્રુવરાજસિંહ રાણા, lakhtar તાલુકા કાનૂની સેવા સત્તા મંડળના સદસ્ય ડીબી જોશી, હિતેનભાઈ ઉપાધ્યાય, રીતેશભાઈ રાવલ, મહાવીરસિંહ પરમાર સહિત મોટી સંખ્યામાં ગ્રામજો- ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા અને ઉપસ્થિત ગ્રામજનોને સરળ અને સમજી શકાય તેવી ભાષામાં કાનૂની સહાય કેવી રીતે અને ક્યાંથી મળે તેની વિસ્તૃત વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. આ કાર્યક્રમનું સફળ સંચાલન વણા હાઈસ્કૂલના પ્રિન્સિપાલ યુવરાજસિંહ રાણા દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારે આ જે શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું તેનો મુખ્ય અ, હેતુ અ, અને મુખ્ય ઉદ્દેશ એ છે કે જે લોકો અ, નબળા વર્ગના છે તેઓ મફત કાનૂની સહાય કેવી રીતે મેળવી શકે અને તેમને આ માટે થઈ અને કઈ કઈ જગ્યાએ મુલાકાત કરવી, કઈ જગ્યાએ તેઓ મળી શકે તો તેમને આ કાનૂની સહાય મળી શકે તે માટેની થઈ આ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું.